મિત્રો, શું તમને ખબર છે કે જ્યારે કોઈ શબ્દમાં સીકે આવે તો એ સીકેની પહેલાં કોઈ સ્વર આવતો હોય તો સીકેનો ઉચ્ચાર જે છે એ ક થાય છે. જેમ કે બેક, તો અંતે સીકે છે, એની પહેલાં એ સ્વર આવ્યો. Pack, P A C K, right? એવી જ રીતે છે sick, S I C K, sick, right? Package, necklace છે ને ઇન્ટરેસ્ટિંગ? અને જ્યારે કોઈ શબ્દમાં એસ I O N આવે અને એસ I O એનના પહેલાં કોઈ સ્વર આવે, એટલે કે એ ઈ આઈ ઓ યુમાંથી કોઈ પણ અક્ષર આવે, તો એસ I O એનનો ઉચ્ચાર જે છે એ જન થાય છે, ઝન, જન, રાઈટ? જેમ કે કન્ફ્યુઝન, ડિવિઝન, ઓકેઝન અને કન્ક્લુઝન. છે ને ઇન્ટરેસ્ટિંગ? તો આવા મજેદાર વીડિયો માટે Dear Madamને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને શેર કરો અને લાઈક કરો.